Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લીપ યરના લીપ દિવસે સિવિલ હોસ્પિટલ ખાતે ઐતિહાસિક અંગદાન. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આ લીપ યરના લીપ દિવસ એટલે કે ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ ઐતિહાસિક ઘટના બની. એક જ દિવસમાં ફક્ત ચાર કલાકના સમયગાળામાં બે અંગદાન થયા. ખેત મજૂરી કરીને ગુજરાન ચલાવતા આજીવિકા રળતા પરિવારોએ પોતાના બ્રેન ડેડ સ્વજનનું અંગદાન કરીને માલે તુજાર વર્ગ પણ ન કરી શકે તેટલું મોટું દાન કરીને ભણતર કરતાં ગણતર જ મહત્વપૂર્ણ છે તે સાબિત કર્યું. સિવિલ હોસ્પિટલમાં ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ થયેલ એકસો પિસ્તાલીસ તેમજ એકસો છેતાલીસમાં અંગદાનની સમગ્ર વિગતો એવી છે કે મૂળ મધ્યપ્રદેશના ધાર જિલ્લાના પીપરડા ગામના રહેવાસી રાહુલ ભંવર ગાંધીનગર કુડાસણ ખાતે પડી જતા માથાના ભાગે ગંભીર ઈજા થઈ. ઈજાઓ ગંભીર હતી, જેથી પ્રથમ પ્રાઇવેટ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા. સારવાર દરમિયાન ડોક્ટરોએ તાલે તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની ટીમ દ્વારા રાહુલના પિતા અને અન્ય હાજર પરિવારજનોને અંગદાનના મહત્વ વિશે સમજાવતા પિતા ફુલસી ભણેલ ન હોવા છતાં ભણતર કરતાં ઘડતર જીવનમાં વધારે અગત્યનું છે એ વાતને સાબિત કરી અને પોતાનો વાલસોયો દીકરો બ્રેઇન ડેડ હોવાથી ફરી સાજો થઈ શકશે નહીં તે સમજી બીજા કોઈના દીકરા કે અન્ય સ્વજનના જીવ બચાવવાના પરોપકાર ભાવ સાથે અંગદાનનો હૃદયસ્પર્શી નિર્ણય લીધો હતો. બીજા કિસ્સામાં મહેમદાબાદ ખંભાલી ગામે રહેતા પ્રતાપભાઈ સોલંકી પણ પડી જતા માથાના ભાગે ઈજા થઈ હતી. તેમને પ્રથમ ખાતરજ ચોકડી પાસે ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સઘન સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અમદાવાદ લાવવામાં આવ્યા. સારવાર દરમિયાન ડોક્ટરોએ બ્રેન ડેડ જાહેર કરતા પ્રતાપભાઈના પુત્ર અને મોટા ભાઈએ તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો. લીપ વર્ષના દિવસની સંધ્યાએ માત્ર ચાર કલાકના સમયગાળાની અંદર બંને દર્દીના અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા આરંભવામાં આવી, જેના અંતે એક હૃદય, ચાર કિડની અને બે લીવર મળી કુલ સાત અંગોના દાન મેળવવામાં સફળતા મળી. અંગદાનમાં મળેલા હૃદયને યુએન મહેતા હોસ્પિટલમાં અને બે લીવર તથા ચાર કિડનીને અમદાવાદ સિવિલ મેડિસિટીની જ કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરિયાતમંદ દર્દીઓમાં સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યા છે. Ahmedabad civil hospital superintendent doctor Rakesh જોશીએ આ ક્ષણે જણાવ્યું હતું કે આજના આ બંને અંગદાનના કિસ્સામાં બે ગરીબ અને ઓછું ભણેલા પરિવારોએ સમાજના લોકો માટે ભણતરની સાથે સાથે ગણતર પણ કેટલું મહત્વનું છે તેનું સચોટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. લીપ યરના લીપ દિવસે બનેલી આ ઘટના ઐતિહાસિક છે તેમ પણ ડોક્ટર જોશીએ જણાવ્યું હતું.
અંગદાન એ જ મહાદાનના થીમ સાથે કામ કરતી અમારી સોટોની ટીમ દ્વારા ગઈકાલે માત્ર ચાર કલાકના અંતરમાં બે અંગદાન થયા. ગઈકાલનો દિવસ એટલે કે લીપ યરનો ફેબ્રુઆરી મહિનાનો છેલ્લો દિવસ, યાદગાર દિવસ, એ દિવસે બે અંગદાન થયા. અને એની વિગત જણાવતા કહીશ કે સાડા સત્તર વર્ષીય રાહુલ ભંવર, જે પીપરડા ગામનો વતની, મધ્યપ્રદેશનો, પડી જતા બ્રેન્ડેડ થયા અને રાહુલ તરફથી સિવિલ હોસ્પિટલને લીવર, બે કિડની અને હૃદય દાનમાં મળ્યા. અને બીજું અંગદાનની વાત કરીશ તો પ્રતાપભાઈ સોલંકી, જે ત્રેસઠ વર્ષીય પુરુષ, મહેમદાબાદ જિલ્લાના ખંભાલી ગામના રહેવાસી, એ પણ પડી જતા બ્રેન્ડેડ થયા અને એમના તરફથી એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા. એટલે એમ જોઈએ તો આ બે વ્યક્તિ તરફથી સાત અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા, જે તમામે તમામ અંગોનું પ્રત્યારોપણ મેડિસિટીમાં યુએન મહેતા અને આઈકેડીઆરસીમાં કરવામાં આવ્યું. અત્યાર સુધી જોઈએ તો એકસો ને છેતાલીસ અંગદાન થયા, એટલે કે ગઈકાલે એકસો પિસ્તાલીસમું અને એકસો છેતાલીસમું અંગદાન થયું, જેના થકી અત્યાર સુધીમાં ચારસો ને સડસઠ અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા, જેને ચારસો પચાસ લોકોને નવજીવન આપ્યું. ચાલો આપણે સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને એક દિવસ એવો લાવીએ જ્યારે અંગના પ્રત્યારોપણનો જો વેઇટિંગ પીરિયડ છે એ ખૂબ ઓછો થઈ જાય અથવા પૂરો થઈ જાય અને એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે એવો દિવસ આવે. અંગદાન એ જ મહાદાન.